જો આજે આપણે માતાજીનો અહીંયા ડાક ડમરૂ પ્રોગ્રામ છે, તો પ્રોગ્રામ અંદર જો આ ગેટ ને બેટ ને એવું બધું બનાવ્યું છે વ્યવસ્થિત. અને જો આ પૂતળા મૂતળા ડેકોરેશન બધું ગોઠવું છે. તો મસાણી મેલડી માતાનો આ માંડવો થાય છે રાતે પ્રોગ્રામ મતલબમાં. તો જો આ તમને બધું બતાવી દઉં અહીંયા. તો અહીંયા ગણપતિ બેહેલા છે.
રૂપાભાઈ લાઈવ વાળા.
હા.
હા, રૂપભાઈ.
તો જો આ બધું ડેકોરેશન ગોઠવેલું છે અહીંયા. એ ડાક ડમરૂનો પ્રોગ્રામ છે. પછી આ માણસો બધા કામ કરવાવાળા છે. જો આ બધા મંડળવાળા માણસો છે બધા અહીંયા. આ રાત દિવસ મહેનત કરી રહ્યા છે બધા. હા, એવો જ લાગે જો ગયા. પછી બીજા જો સેવકો સામે બધા ગાડલા ઉપર બેઠા છે.
અમારા ભાઈ રૂપભાઈ આવી ગયા છે લાઈવ ઉતારવા.
જો આ. પછી અહીંયા આપણે આ માતાજીનું થાનક અહીં ગોઠવું છે મેલડીમાંનું જોવા. તો જો આ
કઈ જગ્યા નક્કી કર્યું ભરવાનું ક્યાં?
પક્કાને ફોન કરો, પક્કાને ખબર.
મિક્સર ને એવું ક્યાંથી ભરવાનું છે?
જો આ માતાજીનો બધું ડેકોરેશન ગોઠવું. પછી આ એલઈડી મૂકેલી છે. જો આ એલઈડી છે. અહીંયા રાવણનું ટેસ્ટ છે બધું આ બે. તો જો આમાં દીપકભાઈની રાત દિવસ મહેનત કરે છે અને સખત 3 દિવસ ત્યાં હુતા નથી આ બધા. જો એક અમારા રાકેશભાઈ આમ છે. જો આ એ મૂળ શરમાઈમાં છે કે નહીં માણસ, એ શરમા માણસ છે થોડાક. જો જો આગા ભાગે જો. હા, 3 દિવસ તો સખત મહેનત કરે છે બધા. પછી આ અશ્વિનભાઈનું બરોબર કામ સારું છે ભાઈ. જો અહીંયા. હા.
તો જો આ ડેકોરેશન બધું ગોઠવેલું છે, બરાબર? જો માતાજી સુબીન બુબી બધું છે.
પેલા ઊભો કરીને દોરી બંધાઈ દે. આય જા.
કાંઈ વાંધો નહીં, ભલે નહીં તો મારે તો જો આ
પેલા કાળિયાને કે ચડાઈ દો, અહીંયા બેઠો.
જે જો આમ ફૂલ લઈને ઓલી તૈયારી બધી કરે, હજી ઘણું બાકી છે. ઓલી હાથી છે. હા હા, તો અમારા આ રાકેશભાઈ છે, આ અમારા આ ભાણાભાઈ છે, એ એમના નામે તે રાકેશ, પણ આ બે અમારા રાકેશભાઈ શર્મા માણસ છે કે નહીં, એ રાકેશભાઈ છે. તો પછી આ હાથી થાય જવા. હા, જો અમારા અનિલભાઈની મહેનત કરે છે, ફૂલ હાર બનાવે છે. ભલે અંધારે તમ તારે હારા આવશો.
એ તો જરીક અધર ચડાઈ ગયું.
હાર બનાવે.
ગુલાબ ને થોડા બે મિક્સ કરું.
તો તમે રૂપાભાઈની ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક કરી દેજો અને એ અમારા ગામનું આગળનું ભવિષ્ય છે, એટલે તમે ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કરી નાખજો.
ભાઈ કહેજો.
હા, આવી જાઓ.
હા.
ઉમેશ બોલો. આ ઉમેશને બહુ સારું એની ચેનલ છે.
ભાઈ, આમ આમ સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. અમારા ગામમાં ભાઈ નવી ચેનલ બનાવેલી છે, એટલે તમારે સબસ્ક્રાઇબ કરવાની.
નવી ચેનલ જૂની થઈ ગઈ.
આ જૂની છે તો ભાઈ સબસ્ક્રાઇબ કરી રાખજો ભાઈ. આવનાર બધા આવા તે વિડીયો તમને જોવા મળશે, તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
આવા બ્લોગ તમને જોવા મળશે. આમ કરી દે. હા.
બરોબર છે.
તારી પૂંછ.